અમારે બે ને અવરો જવરા ના કઈ બી વ્યવહાર ચાલુ હતા કે કોઈ માંદગી હિસાબે કે દવાખાના હિસાબે ત્યારે હું જ એને દાખલ કરીને બધા વ્યવસ્થા હું જ કરતો જાહેર જીવન માં માણસો છે એટલે હું આને ખોટી રીતે આક્ષેપ કરું તો અત્યારે ચૌદ વર્ષ થી બોમ્બે હતા તો ઈ કેમ મારા ખાકા પાયા કે કોઈ દવાખાને નથી આવ્યા મિલકત તો સામાન્ય મારી દ્રષ્ટિએ ત્રણ જ મિલકત છે એક ગાડી છે એક ફ્લેટ છે અને એક લોટ છે નાનો દોઢસો હું તમને કહેવા માંગુ છું અમે મર્ડર અમે કાયદેસર કાર્યવાહી રીતે પીએમ રિપોર્ટ કરાવી અને મારી પાસે અત્યારે રિપોર્ટ આવી છે એ તો આક્ષેપ આક્ષેપ કરે છે મેં કાયદેસર કાર્યવાહી મારા કાકા જે કઈ હતું જે વિધિ શરત મારી વિધિ કરી મેં અસ્થિતિ માંડીને ટોટલી વિધિ મેં પધરાવેલી છે મારા કાકા

કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી મારું ગોરવું પૈકળ્યું એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય તો મારું ચાલ ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છોડી મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે કાંઈ મિલકત મિલકત છે મિલકત પચાવવા સિવાય અને મિલકત દબાવી અને લેવા સિવાય બીજું કોઈ કારણ નથી અને જો મારા ભાઈ પ્રત્યે અને ક્રિસ્ટિના પપ્પા પ્રત્યે જો એને એટલી લાગણી હોય તો મારો ભાઈ ચૌદ વર્ષથી બે મહિના મારી ઘરે રોકાય મહિનો બે મહિના મારા ભાઈની ઘરે રોકાય મારો જ્યારે પરેશ માંદો પડતો આઈસીયુ રૂમમાં માં થી પંદર વખત આઈસીયુ રૂમમાં માં દાખલ થયો જાગનાથ માં એક ડોક્ટર છે એ ડોક્ટર નામ આપીશ તમને હું બિલ પણ રજૂ કરીશ કે કેટલા કેટલા બિલ ચૂકવા તે બી મારા ભાઈ ખબર અંતર પૂછવા એની દીકરી ને કે એના ઘર વાળા તે બી કોઈ દી મનમાં એમ ન થયું કે મારો ઘરવાળો વાળો આજે માંદો છે કે મારો મારા પપ્પા માંદા છે તો આપણે રાજકોટ જઈને આપણે એના ખબર અંતર પૂછી ઈ કોઈ દી કોઈ દી આવવાનું ન થયું આઈ થિંક 6 વર્ષ પહેલા મારા મારા પપ્પા નું મૃત્યુ થઈ ગયું તે બી કોઈ દી એના માં દીકરીને ને આવવાનું ગઈજુ નહીં તે પછી મારા છેલા 3 વર્ષ પેલા મારા મારા બાપ દોઢ વર્ષ પેલા મારા મૃત્યુ થયું એને આવવું જોઈએ ને તે દી કોઈ બી આવ્યા નથી જયારે મારા ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું તે અમે એને જાણ કરી છે કે ભાઈ તમે હવારે અહીં આવી જજો આપણે હવારે આપણે એની અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈનું એને મર્ડર કરી નાખ્યું

મારો નંબર છે મારા નંબરમાંથી એ પણ ફોન પોલીસ ગયો હોય કે આમાં કઈ કરવાનું નથી તો મારું જાહેર જીવન હું છોડી દઉં એના નામે મિલકત કેટલી કે એને કોઈ મિલકત મિલકત બહાર જમીન મારા બાપુ મારા એ વડીલો ભાગ ની કોઈ મારા પરેશના નામની કોઈ પણ જાતની મિલકત નથી કરે છે છે દુકાન તો મારા દસ્તાવેજ હોય અને અને જો હું દસ્તાવેજ ન ખરીદઉ તો હું મારું જાહેર જીવન છોડી દઈશ હવે ઈ સૂચિત ના દુકાનો છે હવે છુકાનું મારા છોકરા નામે કરી ગયો હોય તો એમાં મારે કે મારે મારે શું કરવાનું મને કહ્યું ને હવે મેં એને આજે જ વકીલ મારફત એને નોટિસ મૂકી છે હું એને દસ કરોડનો મારી જે બદનામી મારા જાહેર જીવનમાં ચાલીસ વર્ષના મારા જાહેર જીવનમાં એક લૂગડે ડાક કે એક પોલીસ ફરિયાદ થઈ હોય ને તો હું મારું જાહેર જીવન છોડી દઈશ અને હું હરેક સંસ્થાએ જોડાયેલો છું હરેક સંસ્થામાં હું ડોનેશન આપું છું અને મારે પાંચ દસ પંદર લાખની મિલકતમાં મારે મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનું કે મારે રાજકારણનો ઉપયોગ કરવો